કોરોના સામેની જંગમાં તંત્ર સાથે અનેક લોકો આગળ આવી રહ્યા છે, ત્યારે સુમુલે પણ આમાં ઝંપલાવી કુદરતી રીતે એન્ટીબોડી દ્વારા સારવારના વિકલ્પ માટે નેચરલ કાઉ કોલોસ્ટ્રમ એટલે કે સુમુલ ઇમ્યુન પાવર પ્લસ પ્રોડક્ટ બનાવી છે.
હાલમાં જ્યાં સુધી કોરોનાની કોઈ મેડિસિન નથી આવી અને જ્યાં સુધી વેક્સિન નથી શોધાઈ ત્યાં સુધી શરીરને રોગ પ્રતિકારક શક્તિ વધારવાની ખાસ જરૂર છે, જેથી સંક્રમણમાંથી બહાર આવી શકાય. છેલ્લા સુરતના આંકડા મુજબ સુરતમાં છસોથી પણ વધુ પોઝિટિવ દર્દી નોંધાવા પામ્યા છે. ત્યાં રોગ પ્રતિકારક શક્તિ માટે ઘણા બધા પ્રયોગો થયા, પરંતુ તદ્દન મોડર્ન સાયન્સના અભ્યાસ મુજબ જે પરીક્ષણો થતા રહે છે અને જે પ્રયોગી પરિણામની નજીક દેખાય છે, તે જ રીતે સુમુલે જાણીતા મેડિકલ ક્ષેત્રના તબીબ મિત્રો, ફૂડ ન્યુટ્રિશનમાં તજજ્ઞો અને ટેકનોક્રેટ દ્વારા એક ખાસ ફૂડ સપ્લિમેન્ટ બનાવ્યું છે. આ બાબતમાં વધુ જાણકારી આપતા સુમુલ ડેરીના ચેરમેન રાજુભાઈ પાઠકે જણાવ્યું કે પીએમ કેર ફંડ અને મુખ્યમંત્રી રાહત ફંડમાં અને મુખ્યમંત્રી રાહત ફંડમાં સુમુલે નાણાં ફાળવીને બેસી નથી રહી, પરંતુ હંમેશની જેમ ગ્રાઉન્ડ ઝીરો પર ઊભી થતી તકલીફો સમજવાનો પ્રયત્ન કર્યું છે. ત્યાં લોકોને આરોગ્યપ્રદ દૂધ અને પ્રોટીન પાવર પનીર તેમજ ખૂબ જ ઊંચા વૈદ્યકીય ગુણો ધરાવતું પ્રોબાયોટિક દહીં દરરોજ આપી સતત સુરતની જનતાની હેલ્થની ચિંતા કરી રહી છે. ત્યારે કોવિડ નાઇન્ટીનની મહામારીમાં સુમુલે ગાયનું વિયાણ પછીના દૂધ એટલે કે કોલોસ્ટ્રોમમાંથી સ્પેશિયલ પ્રોસેસ કરી એક વર્ષ સુધીની લાઈફવાળું પ્રોડક્ટ બનાવ્યું છે, જેનું નામ આપ્યું છે સુમુલ ઇમ્યુન પાવર પ્લસ પ્રોડક્ટ. એ આ પ્રોડક્ટ બનાવી છે જે સંપૂર્ણ કુદરતી છે, જેમાં કોઈ કૃત્રિમ કલર કે એસેન્સ નથી અને તમામ કુદરતી પોષક તત્વો છે, તે જાણકારી આપવામાં આવી હતી.
આજરોજ ગુજરાત સ્થાપના દિન નિમિત્તે સુમુલ ડેરી દ્વારા એક કોલોસ્ટ્રમ, કાવ કોલોસ્ટ્રમ પાવડરનું લોન્ચિંગ કરીને ઇમ્યુનિટી વધારવા માટેના જે કુદરતી નેચરલ રિસોર્સ છે એના લેબ ટેસ્ટિંગ રિપોર્ટના આધારે ટેકનિકલ ટીમ સાથે પણ ચર્ચા કરીને એમાં ખૂબ માત્રામાં ઇમ્યુનિટી વધારવા માટેના રિસોર્સ છે, તો આ પ્રોડક્ટને અમે ફ્રીઝ ડ્રાઈંગ કરીને એક વર્ષ સુધી એની શેલ્ફ લાઈફ રહે એ પ્રકારની પ્રોડક્ટ ડેવલપ કરીને કોરોનાના સુરત શહેરમાં જે પેશન્ટ છે, ઇફેક્ટેડ લોકો છે અને કોરોના વોરિયર્સ જે જે છે એ લોકોને સુમુલ ડેરી મારફત વિનામૂલ્યે ફ્રી ઓફ કોસ્ટ આ પ્રોડક્ટ આપવાનું સુમુલ ડેરીએ નક્કી કર્યું છે. અને રોજનું પંદરથી વીસ મિલીગ્રામ માત્રામાં પાણી કે હુંફાળા દૂધ સાથે લેવું લેવા માટે હિતાવહ છે. એ રીતે અમે વિનામૂલ્યે કોરોના વોરિયર્સ અને કોરોનાના પેશન્ટોને સુમુલ ડેરી આપવાનો ઇમ્યુનિટી વધારવા માટેના આ એક નવતર પ્રયોગ સુમુલ ડેરીએ કર્યો છે. આશા છે કે ટેકનિકલી પ્રૂવ થયેલું બાબત છે તો આ ખૂબ ઉપયોગી નીવડશે અને ભવિષ્યમાં જ ગાય માતા ખૂબ આ વૈશ્વિક મહામારીને નિવારવા, ટાળવા માટે એક આશાનું કિરણ ઊભું થાય છે, આ તબક્કે મને એવું લાગે છે.
વધુમાં પ્રોડક્ટમાં વિટામિન એ, ડી, ઈ એ ઉપરાંત ત્રણસો પ્રકારના એન્ઝાઇમ પણ છે. ગટ બેક્ટેરિયાનું પોષણ કરી રોગ સામે લડવા શરીરને સક્ષમ બનાવે છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G twenty news.